અમારા વિડીયોમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો.
આવી ગયા છીએ આપણે. બે ત્રણ દિવસથી શેનનો મોકડો તૂટી ગયો હતો, જોઈ લો. આ ડાયમંડનો છે ઓરિજિનલ મકોડો, અને આ સાદા છે વીસ વીસ વાળા લોક, ને આ ડાયમંડનો છે. અને આ છે અત્યારે પચીસ રૂપિયા લે અને આના વીસ રૂપિયા લે સાદા.
હવે
આપણે ફિટ કરી નાખી. અને સનેડો પીડ્યો છે, અને આમાં છે શેન. આ કાઢી આપણે સનેડાની સેન, તૂટી ગઈ હતી બે ત્રણ દિવસ હતી. આ લોક કાઢ્યો, પેલાનો તૂટી ગયેલો લોક જોઈ શકો છો. હાલો ભાઈ, કરી નાખી છે. હવે એક કરી દઈએ. કઈ બાજુ સીધી છે ને ઊંધી છે? આ બાજુ સીધી છે કે આ બાજુ? આ બાજુ છે. આપણે જોઈ લો ભાઈ, મોકડો તૂટી ગયો તો બે ત્રણ દિવસથી પીડ્યો હતો. સનેડો આપણા કપાસમાં ને કપાસમાં પીડ્યો હતો ભાઈ. તો સનેડામાં આવું થાય, નાના ટ્રેક્ટરમાં આવું થાય કે ન થાય કે નથી થતું, તમે કોમેન્ટ કરજો ભાઈ. જે કોઈ હજી હજી હાલવા દે ભાઈ, અહીંયા અહીંયા ફિટ કરી હલવા દે, હલવા દે, હલવા દે, બસ હલવા દે. આ બાજુ ડાયમંડનો નાખી દઈએ, બરોબર ને? લોક સાદો નથી નાખવો. જોઈ લો ભાઈ, આ ડાયમંડનો લોક છે આપણે બતાય. આ ડાયમંડનો લોક છે. હવે આપણે એને તોડીએ ભાઈ. જોઈ લો, આ ડાયમંડનો લોક, ડાયમંડનો ઓરિજિનલ. હાલો હવે લોકને કાઢીએ ને કરી દઈએ ફીટ ને પછી મારી દોરી. એટલે બહુ કડક આવે હો ભાઈ ડાયમંડનો.
લોક નો નીકળે હો ભાઈ, હવે આમ મોલો થાય. જોઈ લેજો ભાઈ, હવે લોક મારીએ છીએ. બતાય ભાઈ, કોણ છે? ડાયમંડનો લોકમાં ભાઈ વાર લાગે. સાદો હોય તો અત્યારે ગળી ગયો હોય. એ જો સાદો લોક હોય ને તો ગળી ગયો હોય અત્યારે. સાદો હોય ને તો ગળી ગયો હોય. આ ડાયમંડનો છે એટલે ભાઈ વાર લાગે. જો લાગી ગયો છે લોક તો ફર્સ્ટ ક્લાસ. હમ ગાડી લાગી હતા.
પાંચ લાવ્યા હતા.
એમાંથી હવે બે વચ્ચે હવે આમાં નાખી દઈએ આપણે. એટલે આમાં નાખ્યો હોય તો કાટ બાટ લાગે નહીં ભાઈ, અને સુરક્ષામાં રહે. ડાયમંડનો ને બે હાદા ને બધા નાખી દીધા છે, જોઈ શકો છો. આ જો ફિટ કર્યું હમણાં.
આ ફીટ કરી દીધું લ્યો, ફર્સ્ટ ક્લાસ ને. હવે મારી દોરી ભાઈ, હવે કઈ તૂટે ફૂટે નહીં, દોરી મારીએ છીએ ભાઈ. હવે જે તૂટે નહીં તો સારું. બે ત્રણ આખો તેથી તો આખો દી ભાઈ શેનના મકોડા બધા લોક બધા તૂટી ગયા હતા, હાથા નાખ્યા હતા એટલે. આજ હવે આજ નાખી દેવી છે આવડો. અને આ મુહૂર્ત હવે કરી નાખીએ આમથી. હેઠા સુધી લઈ જઈએ, તૂટી જાય તો થાય. બધા લોક ભાઈ તૂટી ગયા હતા. આ લોક આપણે નાખ્યો છે, હજી તૂટ્યો નથી. અને તોય છતાં જોવું આપણે હાકી કે તૂટે છે કે નથી તૂટતો. એક દી આખો દી કવરાવ્યા છે ને. હાલો ભાઈ, બધાને જય ઠાકર. અહીંથી વિડીયો પૂર્ણ કરીએ. સબસ્ક્રાઈબર કરજો ને લાઈક કરજો.